કાંકરેજ તાલુકાના તાંતિયાણા ગામ વિકાસથી વંચિત. ચંદ્રુમણિયા ઓઢા તાંતિયાણા પ્રાથમિક શાળાનો રસ્તો સદીઓથી બિસ્માર હાલતમાં, કાદવ કીચડમાં સ્કૂલે જતા બાળકો ચાલવા બન્યા મજબૂર. તાંતિયાણા ગ્રામ લોકોએ અનેકોવાર સરકારને રજૂઆત કરી છતાં પરિણામ શૂન્ય. કાંકરેજ તાલુકાના તાંતિયાણા ગામ રોડ રસ્તાથી વિકાસથી વંચિત હોય તેવું લાગી રહ્યું છે. સ્કૂલે જતા બાળકો કાદવ કીચડમાં ચાલતા બીમાર પણ પડતા હોવાની બુમરાળ પડી છે. કોઈ ગામનો વૃદ્ધ માણસ બીમાર પડે કે પછી કોઈ મહિલા ડિલિવરી હોય તો એકસો આઠ પણ આવી શકતી નથી. ગ્રામ લોકોને પણ કાદવ કીચડમાં મુસાફરી દરમિયાન ભારે હાલાકી પડી રહી છે. આ શાળા તાંતિયાણા ગામથી અંદાજિત અઢી ત્રણ કિલોમીટર આવેલ છે, જ્યાં અઢીસોથી ત્રણસો માણસની રોજે રોજ અવર જવર થાય છે. ગ્રામ લોકોએ ન્યૂઝ સમક્ષ રજૂઆત કરી સરકાર આ કાચો માર્ગ ઝડપથી પાકો બને તે માટે ગ્રામ લોકોએ સરકારને રજૂઆત ઘણીવાર કરી હતી, છતાં કોઈ પરિણામ મળ્યું નથી. હવે જોવું રહ્યું કે ન્યૂઝના અહેવાલથી કુંભકર્ણની જેમ ઘોર નિંદ્રામાં છે તે જાગશે ખરું. Bureau report, Kankrej.
એકત્રીસ આઠ બે હજાર સાતની આ શાળામાં સ્થાપના થઈ છે અને સત્તર વર્ષ છે. વારંવાર રજૂઆત સરકારને કરવા તોય સરકાર વિનંતી કોઈ સ્વીકારતું નથી.
અરજી બહુ આપી પણ તોય છતાં કોઈ નિર્ણય આવતો નથી.
અને તાત્કાલિક ધોરણે આની કાર્યવાહી કરે.
અમારી શાળા ચંદ્રુમણિયા ઓઢા તાંતિયાણા પ્રાથમિક શાળા તાંતિયાણા ગામથી અઢી કિલોમીટર દૂર આવેલી છે. આ શાળામાં એકથી પાંચ વિદ્યાર્થી ધોરણનો આશરે પચાસ બાળકો અભ્યાસ કરે છે. આ શાળા સત્તર વર્ષથી પાકા રોડ વગરની છે. ચોમાસામાં બાળકો અમે અને શિક્ષકોને ભયંકર પાણી અને કીચડનો સામનો કરવો પડે છે. સરકારશ્રીના સરકારશ્રીમાં વારંવાર રજૂઆત કરવા છતાં આજ સુધી પાકો રસ્તો મળ્યો નથી. આ ઉપરાંત એટલે આગળ લેજો, અહીં આશરે અઢીસો લોકો રહે છે. તેમને કોઈ મરણ પ્રસંગ, હા, સમાજ પ્રસંગ કે ડિલિવરી ડિલિવરી સમયે ખૂબ જ તકલીફ પડે છે. આઝાદીના આટલા વર્ષ પછી પણ બાળકો કાચા રસ્તામાં શાળાએ જાય છે, તો અમારી સરકારને વિનંતી છે કે બાળકોના હિતમાં અને અન્ય તકલીફો દૂર કરી જલ્દીથી પાકો રોડ બનાવી આપે.